નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ આપ પર જળવાઈ રહે, તો આ વિડીયોને એક લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી તુલસી માતા અવશ્ય લખો. તો મિત્રો, પ્રસિદ્ધ જ્યોતિષશાસ્ત્ર આચાર્ય પંડિત નંદકિશોર મુગલે જણાવ્યું છે કે તુલસી માતામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. જો તમે નિયમિત રીતે તુલસીના છોડનો જળાભિષેક સાથે પૂજા અર્ચના કરો છો, તેમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અચૂકપણે નિવાસ કરે છે. આમ ધાર્મિક વિધિથી તુલસીના છોડની નિયમિત પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં તુલસીનો છોડ ઉછેરીને મોટો કરે છે, તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ધનની કમી ક્યારેય પણ નથી રહેતી. આ સિવાય વ્યક્તિની ઈચ્છિત મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. જો વ્યક્તિ સતત આર્થિક તંગીથી પરેશાન રહેતી હોય, તો તેણે તુલસીમાં હળદર નાખી તેની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજના સમયે તુલસીના છોડની સામે લોટનો દીવો બનાવી તેમાં શુદ્ધ ઘી નાખીને પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી ધન અને ધાન્યની વૃદ્ધિ થશે. દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની સામે બેસી જાઓ. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનું એકસો આઠ વાર જાપ કરો. તુલસીની સામે દરરોજ આ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી, ઉલટાનું બમણી સુખ અને સમૃદ્ધિ વધે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. છેલ્લે સુધી વિડીયોને જોવા બદલ આપ સૌ.